હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી. તો સુરતમાં AQIનું સ્તર જે છે પહોંચી ગયું છે 201 પર. સુરતની હવામાં સતત વધી રહ્યું છે પ્રદૂષણ. હવામાં પ્રદૂષણનું પ્રમાણ યથાવત. GPCBની કામગીરી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. સુરતની હવામાં પ્રદૂષણ વધી રહ્યું છે. હવામાં પ્રદૂષણનું પ્રમાણ યથાવત. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. રશ્મિજી, સુરતની હવામાં પ્રદૂષણનું સ્તર વધી રહ્યું છે, શું કહેશો?
જી, સુરતમાં AQI 201 પર પહોંચ્યું છે, જેના કારણે સુરત શહેરમાં હવા જે પ્રદૂષણનું પ્રમાણ પણ વધી રહ્યું છે. હવા ગુણવત્તા સૂચકાંક 201 પર અડી ગયો છે, ત્યારે વાતાવરણમાં PM 10ની માત્રા 500 પર પહોંચી ગઈ છે. વીતેલા ત્રણેક દિવસથી PM 10ની માત્રા 500ની આસપાસ જોવા મળી રહી છે, એટલે કે જે વાતાવરણમાં ધૂળની રજકણોનું પ્રમાણ પણ ફરી વધી ગયું હોય તેવું લાગી રહ્યું છે. મહત્વની વાત એ છે કે આ ધૂળની રજકણોને કારણે જેવી રીતે કે સિઝનલ બીમારી જેમ કે શરદી ખાંસીના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, તેમજ AQI 201 ને અડી જતા ફરી હવાનું પ્રદૂષણ વધી રહ્યું છે. આમ તો સામાન્ય રીતે ખાસ અસર થાય નહીં, પરંતુ જેવી રીતે કે બાળકો છે, વૃદ્ધો છે, દમના દર્દીઓ, હૃદયરોગી અને ફેફસાની સમસ્યા ધરાવતા લોકોને હળવા શ્વાસની તકલીફ તેમજ છાતીમાં ભાર અને ખાંસીની સમસ્યા પણ જે સામે આવે છે.
જી બિલકુલથી રશ્મિજી, કહી શકાય કારણ કે પ્રદૂષણનું સ્તર જે પ્રમાણે વધી રહ્યું છે, જેના કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, વૃદ્ધોથી લઈને બાળકો સુધી. અને આ ચિંતાજનક કહી શકાય કે સુરત શહેરમાં પ્રદૂષણનું પ્રમાણ જે છે વધી રહ્યું છે. ખાસ આનું કારણ શું છે રશ્મિજી વધવાનું?
જી, હાલ તો આનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી, પરંતુ જે પ્રકારે ધૂળની રજકણોનું પ્રમાણ ઊંચું જોવા મળી રહ્યું છે, જે સવારે 6 વાગ્યાની આસપાસથી PM 10ની માત્રા 500 ને અડી જાય છે. તે પ્રકારે જે સુરતમાં જે પ્રદૂષણ, હવામાં પ્રદૂષણનો વધારો જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, બાંધકામને લગતી કામગીરીને પણ જે શરૂ થાય છે તેમાં ધૂળની રજકણોની માત્રામાં સવારે 7 વાગ્યાથી સૌથી વધુ આમાં નોંધાઈ રહી છે. આ સમસ્યાને લઈને ક્યાંક ને ક્યાંક GPCB ની સામે સવાલો પણ ઉઠી રહ્યા છે, તો GPCB આ બાબતે યોગ્ય તપાસ કરે તેવું પણ જે અપેક્ષા લોકો રાખી રહ્યા છે.
જી રશ્મિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ તો સુરતમાં AQI 201 પર પહોંચ્યું છે, જે ચિંતાજનક છે. સુરતની હવા પ્રદૂષિત થઈ રહી છે, ત્યારે સુરતની હવામાં સતત પ્રદૂષણ વધી રહ્યું છે.